હરિંદાન સિદ્ધાન નમઃ નમઃ વિજયાય નમઃ સવ સાહો નમઃ યેસો પંચ નમઃ સર્વ પાવપ્પણાસન મંગલાની ચ સર્વે મંગલમ મંગલમ. ભાગ્યશાળીઓ, પુણ્યશાળીઓ, હવે એક વાત કહેવાની છે કે ફૂલની પાંદડીઓ જે તમે કરો છો શા માટે? પહેલાં જે પંડિત વર્યો આજથી પાંચ વર્ષ પહેલાં જે શ્રીચક્ર પૂજા કે જે જે પૂજાના ભણાવતા એમાં જે માંડલા રચતા હતા, પાંચ વર્ણના ધ્યાનથી કેવી સરસ એની રચના કરતા હતા. ક્યારે અંદર ફૂલ નહોતા લેતા કે આવી ફૂલની પાંદડીઓથી શોભા નહોતા કરતા. અત્યારે નવા નવા પંડિત વર્યો થયા છે અને પોતાના જીવનમાં જે ધર્મ આરાધના છે, જીવદયા છે, એને ચૂકી જાય છે. બસ એક પોતાની શોભા માટે કરી મોટા મોટા માંડલા કરશે અને એમાં એક ફૂલના એક એક પાંદડીઓ કરી અને શોભા કરશે. ભલે તમે ધર્મના અનુષ્ઠાન કરો પણ તમારા જીવનમાં સમ્યક દર્શન નથી. જે સમ્યક દર્શનવાળો જીવ છે એને અણુએ અણુએ જીવદયા રહેલી છે. ભલે સંસારમાં રહે છે, બધા કામો કરે છે, પણ એને બળાપો થાય છે. અને તમે જે આ ફૂલને એક એક પાંદડીઓ કરી નાખો છો, એના એક એક અંગ છૂટા કરી નાખો છો, એ તમે બિનજરૂરી પાપો કરી રહ્યા છો. એટલે સમ્યક દર્શન તમારા જીવનમાં નથી. ભલે ધર્મ આરાધના કરતા હોય, અનુષ્ઠાનો કરતા હોય, પણ જ્યાં સુધી સમ્યક દર્શન નથી ત્યાં બધા અનુષ્ઠાનો તમારા નકામા છે. અને જે તમે અત્યારે કરી રહ્યા છો શાસ્ત્ર વિરુદ્ધ કરી રહ્યા છો. તો ભાગ્યશાળીઓ, અત્યારે એક એક ફૂલનો અંગ છૂટું કરી કરી અને શોભા કરી રહ્યા છો, તો તમે વિચાર કરો કે તમારા ભવાંતરમાં તમને કેટલું દુઃખ પડશે. તમારા એક એક અવયવ છેદાશે, એક એક અંગ તમારા છૂટા પડશે. ત્યારે તમે રોજના રોશો કે આમ કેમ થઈ. તો અત્યારે તમે પંડિત વર્યો છો, ધર્મને જાણો છો, સમજો છો, છતાં કેમ આવું કામ કરો છો? જો તમે પંડિત વર્યો કરશો તો જે અજ્ઞાની છે એ કરવાના છે. અમારી બહેનોને નૂતન ગૃહમાં હવે બધું નવું નવું કરે છે, ત્યાં પણ પાંદડીઓ એક એક છૂટી કરીને એની રચના કરે છે, welcome કરે ત્યાં આવી કરે છે. શા માટે? એક તમારા ક્ષણવારનું સુખ તમને કેટલું બધું ભવાંતરમાં એનું દુઃખ પડશે એનો વિચાર કરો ભાગ્યશાળીઓ. હું પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે આ ફૂલને કિલામના તમે ન કરો, એક એક અંગ છૂટું ન પડો. ખેડૂત હતો એ અજ્ઞાની હતો, એના જીવનમાં કાંઈ જ્ઞાન નહોતું. એક જ વાર એને બાવળિયાના કાંટાથી એક વાર જૂ મારી તો એને સાત વાર સૂર્યે ચડવું પડ્યું. વિચાર કરો ભાગ્યશાળીઓ, કોઈને દુઃખ આપવાથી આપણના જીવનમાં સુખ નથી મળતું. આવું અનુષ્ઠાન આપણા શાસ્ત્રે નથી કીધું. એક તો તમારા જીવનમાં સમ્યક દર્શન નથી અને બીજું શાસ્ત્ર વિરુદ્ધ કરી રહ્યા છો, એટલે એવું સૂત્ર પરોપણા પણ તમને લાગે છે. મારું જૈન શાસન કહે છે. બસ શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું હોય તો મન વચને કાયાથી મિચ્છામિ દુક્કડમ.